પાટણ જિલ્લા કોંગ્રેસ રાહુલ ગાંધીના વોટ ચોરી મુદ્દાના સમર્થનમાં મશાલ રેલીનું આયોજન કર્યું છે. બગવાડા દરવાજા ખાતેથી વોટ ચોરી ગાદી છોડ સૂત્ર સાથે રેલી નીકળી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈની આગેવાનીમાં યોજાયેલી રેલીમાં અનેક નેતાઓ જોડાયા હતા. આ નેતાઓમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરનો સમાવેશ થાય છે. શહેર પ્રમુખ દીપક પટેલ સહિત તાલુકા અને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પણ રેલીમાં સામેલ થયા હતા. કાર્યકરોએ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે સત્તાધારી પક્ષ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ રેલી રાહુલ ગાંધીએ સંસદમાં ઉઠાવેલ વોટ ચોરીના મુદ્દાના સમર્થનમાં યોજવામાં આવી હતી. સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા આ મુદ્દે સત્તાધારી પક્ષ સામે વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે.
સન્માનીય નેતા રાહુલ ગાંધીજીએ ટૂંક સમય પહેલા આ ગુજરાતમાં નહીં, સમગ્ર દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે સરકારો બનાવે છે, કઈ રીતે વોટની ચોરી કરે છે, કઈ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે, એની રણનીતિના ભાગરૂપે આજે પાટણ મુકામે એ વોટના વિરોધમાં આજે રેલી યોજવામાં આવી છે. એમાં અમારા કોંગ્રેસના અનેક કાર્યકરો જોડાયા છે. ગેમરભાઈ દેસાઈ જિલ્લા પ્રમુખ અને કિરીટભાઈ પટેલ પણ આવી રહ્યા છે. અને સાથે સાથે જે વોટની ચોરી થઈ રહી છે ગુજરાતમાં, ધારે કે ત્રણ તબક્કામાં મતદાન કરવામાં આવે, એક તબક્કાનું મતદાન શેના માટે કરવામાં નથી આવતું? વોટની ચોરી માટે કરવામાં નથી આવતું. દાખલા તરીકે પાટણનો કલેક્ટર કોઈ સૌરાષ્ટ્રમાં જઈને મદદ નથી કરતો અને સૌરાષ્ટ્રનો કલેક્ટર પાટણમાં આવીને મદદ નથી કરતો. અધિકારો એક છે, ન્યાય એક છે. એક એક ઘરની અંદર પાંત્રીસ પાંત્રીસ વોટની જે ચોરી કરવામાં આવી અને સમગ્ર દેશમાં અગિયાર વર્ષથી જો સત્તામાં બેઠા હોય, બત્રીસ વર્ષથી જો ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટી બેઠી હોય તો માત્ર ને માત્ર વોટની ચોરી કરીને બેઠી છે. અમારો કોંગ્રેસ પાર્ટીનો સ્પષ્ટ આરોપ છે. અને આવવાવાળા સમયમાં અમે જે લડત પ્લેટફોર્મ પર આપવા જઈ રહ્યા છે, પ્લેટફોર્મ પર લડત આપીશું. અને આ લડતના ભાગરૂપે હું પણ પોતે પાટણમાં સંસદ તરીકે ચૂંટણી લડી અને માત્ર ત્રીસ હજાર મતના સામનો કરવો પડ્યો. આજે પણ સર્વે ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના દેશના વડાપ્રધાન માત્ર પચીસ સીટોથી પચીસ સીટોથી આજે સત્તામાં બેઠા છે અને ત્રીસ હજાર મતથી હારેલી ભારત દેશમાં પિસ્તાલીસ સીટો છે, એનું પણ સર્વે ચાલી રહ્યું છે. આવવાવાળા સમયમાં ગુજરાતમાં પાટણની જે પ્રમાણે વોટ ચોરી થઈ છે એનું સર્વે કરી ઉજાગર બહાર લાવીશું અને દેશમાં લોકશાહી જે બચાવવાનું કાર્ય કોંગ્રેસ પાર્ટીએ જે હાથ ધર્યું છે એને આગળ ધપાવીશું.